જયરાજ આહીરની ધરપકડ તે થઈ ગઈ છે, પણ કોળી સમાજના લોકોની એવી માંગ છે અમુક અમુક લોકોની કે જયરાજભાઈ આહીરનો વરઘોડો કાઢવામાં આવે. જે આ મિત્રો વાત કરીએ તો તમે બધા લોકો જાણતા થશો કે આજે જયરાજભાઈ આહીરની ધરપકડ થઈ ગઈ છે એસઆઈટી ટીમ દ્વારા. ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકોની જીત થઈ છે. વાત કરીએ તો આ જીત પચીસ દિવસ બાદ જીત કહેવાય અને મુખ્ય આરોપી પચીસ દિવસ બાદ પકડવામાં આવ્યો છે. અને તમને બધા લોકોને ખબર છે કે તેર આરોપી તો પકડાઈ ગયેલા હતા અને આ ચૌદમો આરોપી પકડાઈ ગયો છે અને જેલની સલાખોમાં નાખી દેવામાં આવ્યા છે ચૌદે ચૌદ આરોપી. તમને બધા લોકોને ખબર જ છે કે કોળી સમાજની એક જ માંગ હતી અને નવનીતભાઈની એક જ માંગ હતી કે મુખ્ય આરોપીને પકડવામાં આવે અને એને સજા દેવામાં આવે અને એસઆઈટી ટીમ દ્વારા એને પકડવામાં આવે. તો આજે એ મુખ્ય આરોપી પકડાઈ ગયો છે અને આરોપી પણ પકડાઈ ગયો છે. હવે શું લાગી રહ્યું છે મિત્રો, એ આરોપીને પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવશે કે જે નવનીતભાઈને મારવામાં આવ્યા હતા ત્યાં લઈને પૂછપરછ કરવામાં આવશે? ક્યાંક ને ક્યાંક તમે બધા જાણતા હશો કે પિન્ટુભાઈ કોળી ખુલ્લેઆમ કહેતા હતા કે જયરાજભાઈ આહીરનો વરઘોડો કાઢવામાં આવે કે આપણે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે, આપણે દેશી ભાષામાં એવું કહીએ કે એનો વરઘોડો કાઢવા. તો આજનો વીડિયો આટલો. તે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરી દેજો. યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તો આવનારા નવા વીડિયો તમને જોવા મળે અને તમારી સમક્ષ હું લાવતો રહું. અને ફેસબુકમાં હોય તો ફોલો કરી નાખજો.